નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સૌપ્રથમ વાત કરીશું ભાદરવો ભરપૂર. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચૌદ તાલુકામાં પડ્યો વરસાદ. ચોવીસ કલાકમાં જે વરસાદ પડ્યો છે, સૌથી વધુ સુરતના ઉમરપાડામાં બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભરૂચના વાલિયામાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. નર્મદાના સાગબારામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. ખેરગામમાં પોણા ત્રણ ઇંચ, સંખેડામાં અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સુરતના માંગરોળ, દાહોદ, ડેડિયાપાડામાં બે ઇંચ વરસાદ. નસવાડી, છોટાઉદેપુરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વીસ તાલુકામાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધી ચોત્રીસ તાલુકામાં વરસાદ. ધનસુરા અને મહેસાણામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો. શહેરા અને વાલિયામાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મહીસાગરના કડાણા ડેમમાં સતત પાણીની આવક. કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડેમના એકવીસ ગેટ ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. સતત પાણીની આવકના પગલે મહીસાગર નદી બંને કાંઠે વહેતી જોવા મળી. રાત્રિ દરમિયાન ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને જે હાલમાં અઢી લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદી કાંઠાના એકસો છ થી પણ વધુ ગામોને સાવધાન રહેવા માટે સૂચના અપાઈ છે. ડુબક પુલની બંને બાજુ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલમાં પણ ઉપરવાસમાંથી કડાણા ડેમમાં સતત પાણીની આવક ચાલુ છે, જે પગલે તંત્રને મહીસાગર નદીમાં પાણી છોડવાની ફરજ પડી છે. કડાણા ડેમનું રૂલ લેવલ ચારસો સત્તર ફૂટ પાંચ ઇંચે પહોંચ્યું છે. ખેડામાં મહીસાગર નદી કાંઠાના ગામો સાવધાન રહેજો. ઠાસરા, ગળતેશ્વરના કાંઠાના ગામોમાં એલર્ટ અપાયું. નદીમાં ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાયું. તંત્ર એલર્ટ છે. વણાકબારી વિયરમાંથી ત્રણ લાખ ચાળીસ હજાર ક્યુસેક પાણીની જાવક. ભારે વરસાદ બાદ મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ખેડા વડોદરાને જોડતો ગળતેશ્વર ડેસર બ્રિજ બંધ કરાયો. પાણીની આવક વધતા સાવચેતીના ભાગરૂપે બ્રિજ બંધ કરાયો છે. તલાટીઓ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ઓનલાઈન પર સંવાદદાતા મિતેશ જોડાઈ ચૂક્યા છે. મિતેશ, હાલ પાણીની માત્રા વધી રહી છે, તંત્ર કેટલું એલર્ટ? નીચાણવાળા વિસ્તારોને ખાસ કરી એલર્ટ અપાયું છે.
જી બિલકુલથી, જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં જે કડાણા ડેમ આવેલો છે ત્યાં સતત પાણીની આવક વધી રહી છે. ઉપરવાસમાં જે સતત વરસાદ પડી રહ્યો છે જેને લઈને કડાણા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ત્યારે કડાણા ડેમના અધિકારીઓને સતત પાણી છોડવાની પણ ફરજ પડી રહી છે. ગત રાત્રિના રોજ ત્રણ લાખથી ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. મહીસાગર નદી બે કાંઠે જોવા મળી હતી. ત્યારે પંચમહાલ, મહીસાગર અને ખેડાના કેટલાય એવા ગામો છે કે જ્યાં નદી કાંઠા વિસ્તારના ગામો છે તેમને એલર્ટ આપી દેવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા સાવચેત રહેવા પણ સૂચના આપી દેવામાં આવી હતી. ત્યારે કડાણા ડેમની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ હાલ એકસો બસો સાત ફૂટ જેટલું લેવલ છે તે પહોંચ્યું છે અને એક લાખથી પણ વધુ જે આવક છે તે નોંધાઈ રહી છે, જેને લઈને અઢી લાખ ક્યુસેક જેટલું પાણી અત્યારે પણ હાલ મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ મિતેશ, આભાર માહિતી બદલ. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં રાત્રે વરસાદી માહોલ જોવા મળ્યો. અમરેલી જિલ્લામાં જામ્યો રાત્રે વરસાદ. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. અમરેલી, વડેરા, ઈશ્વરિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે બફારા બાદ મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ. દિવસ દરમિયાન ધારી, ખાંભા, બગસરા, વડિયા સહિતના વિસ્તારોમાં પણ નોંધપાત્ર વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. અમરેલી ખાંભા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. તાલાળા, હનુમાનપુર, ચક્રાવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. તાલાળા ગામની સ્થાનિક રૂપેણ નદી બંને કાંઠે વહેતી થઈ. આ સિઝનમાં સૌથી વધારે આ નદીમાં પૂર આવ્યું છે. અમરેલી ધારી ગીર જંગલમાં ધોધમાર વરસાદ. ગીર જંગલમાં વરસાદથી નદીમાં ઘોડાપૂર આવ્યું. અમૃતપુર ગામ નજીકથી પસાર થતી વેકરાળા નદીમાં ઘોડાપૂર આવ્યું. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે. ધાનેરા, ડીસા, થરાદ સહિતના તાલુકામાં વરસાદ. ધાનેરા પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો. ધાનેરા સહિત ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો. ધાનેરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતા ધાનેરાના હાલ બેહાલ થયા. ધાનેરાના મુખ્ય બજારોમાં પાણી ભરાયા. ધાનેરા ડીસા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ધાનેરા મુખ્ય બજાર, ધાનેરા નગરપાલિકા, હિંગળાજનગર વિસ્તારોમાં પાણી ભરાયા. ધાનેરામાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. મોડી રાત્રેથી જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે.
ચાલુ વરસાદ દરમિયાન તો શું, રસ્તા ઉપર બધું પાણી ભરાવાથી રસ્તો બ્લોક જેવો થઈ જાય છે. કોઈ એક્ટિવા ચાલક કે રાહદારી ચાલક સરખી રીતે ચાલી શકતા નથી. લોકોને ભય રહે છે, ભાઈ ખાડો કપચો આવે તો ક્યાં પડી ના જઈએ.
તો બનાસકાંઠાથી મારી સાથે સંવાદદાતા કિશોર જોડાઈ ચુક્યા છે. કિશોર, અત્યારે બનાસકાંઠાના હાલ કેવા છે? કેટલો વરસાદ નોંધાયો?
હાલ જે મિત્તલ છે અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે. આપ સીધા જ આપને દ્રશ્યો બતાવીશ કે આ દ્રશ્યો જે છે તે ધાનેરાના મુખ્ય બજારના છે કે આ મુખ્ય બજાર જે ડીસા ધાનેરા રોડ કહેવાય છે તે ડીસા ધાનેરા રોડ અત્યારે સ્વિમિંગ પુલ લાગી રહ્યો છે અને સમગ્ર રસ્તા પર પાણી ભરાઈ જતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તે ઉપરાંત જે છે લોકો તે પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને વાહનો બંધ થઈ જતા હોવાની હોવાથી વાહન ચાલકો અત્યારે હેરાન પરેશાન છે. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. નીચાણથી પણ ઉપર પાણી અહીંયા જોવા મળતા ખાસ કરીને વાહન ચાલકો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે, વાહનો બંધ થઈ રહ્યા છે અને નગરપાલિકાની પ્રી monsoon જે પ્લાનિંગ હોય છે તે અત્યારે ફેલ જોવા મળી રહી છે. જે ભૂગર્ભ ગટરો છે તે ભૂગર્ભ ગટરમાંથી પણ જે પાણી છે જે તે બેક મારી રહ્યા છે. પાણી બેક મારવાના લીધે વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે અને જો વધુ વરસાદ અહીંયા વરસે તો જે આ પાણી છે તે દુકાનોમાં પણ ઘૂસી શકે છે. આ દ્રશ્યમાં આપને બતાવીશ કે જે વાહનો અત્યારે આ પાણીમાં બંધ થયા હતા તે વાહનો અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહનો અત્યારે કતારોમાં પડ્યા છે, કારણ કે અહીંયા પાણી હોવાથી વાહન ચાલકો વાહનો પાણીમાં નાખતા નથી. અત્યારે પણ આપ દ્રશ્યોમાં જોશો કે એક બાઇક ચાલક જે છે તે આવી રહ્યો છે અને તેનું બાઇક બંધ થઈ જતા તે મહા મુશ્કેલે પોતાનું બાઇક જે છે તે બહાર લઈને આવી રહ્યો છે. આમ આ પાણીની અંદર વાહનો બંધ પડતાની સાથે જ વાહન ચાલકો અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને માત્ર આજે દોઢ થી બે ઇંચ વરસાદ છે, દોઢ થી બે ઇંચ વરસાદની અંદર જ ધાનેરાના હાલ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે. આ ધાનેરાની મુખ્ય બજાર છે. ધાનેરા નગરપાલિકા વિસ્તાર હોય, હિંગળાજનગર હોય, ઉમિયાનગર હોય, પ્રગતિનગર હોય કે નીચાણવાળા વિસ્તાર હોય, ત્યાં પાણી ભરાઈ જવાના લીધે વાહન ચાલકોની સાથે સાથે સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. મિત્તલ.
બિલકુલ બિલકુલ, પરંતુ કિશોર, શું પાણી નિકાલની કોઈ તંત્ર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે ખરા? તંત્ર હાલ ક્યાં આજુબાજુ દેખાતું નથી.
વહેલી સવારથી મિત્તલ જે વરસાદ વરસી રહ્યો છે, આ વરસાદને લઈને લોકો હેરાન પરેશાન છે, પરંતુ વહીવટી તંત્રની ટીમના કોઈ પણ વ્યક્તિ અહીંયા ફરક્યા નથી. નગરપાલિકાનો કોઈ પણ વ્યક્તિ અહીંયા ન ફરકતા ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ધાનેરાના મુખ્ય બજારોની અંદર આ પાણી ભરાઈ ગયા છે, પરંતુ જે ગટરો છે તે ઓવરફ્લો થઈ ગઈ છે અને ગટરોમાંથી પણ પાણી બેક મારી રહ્યા છે, તેથી આ પાણીનો નિકાલ જે છે અત્યારે થઈ નથી રહ્યો. તે ઉપરાંત ધાનેરાની હિંગળાજનગર હોય, ધાનેરાની ઉમિયાનગર હોય કે ધાનેરાનો મુખ્ય બસ સ્ટેન્ડ હોય કે પછી ધાનેરા નગરપાલિકા પાસે હોય, આમ ધાનેરા નગરપાલિકા પાસે પણ પાણી ભરાઈ ગયા છે, ત્યાંથી પણ પાણી બેક મારી રહ્યા છે. વાહન ચાલકોના વાહન બંધ થઈ રહ્યા છે. વેપારીઓ વહેલી સવારથી પોતાની દુકાનો નથી ખોલી અને આમ આ પાણી ભરાઈ જવાના લીધે સીધી જ અસર જે છે તે જનજીવન પર મિત્તલ પડી રહી છે.
બિલકુલ બિલકુલ કિશોર, આભાર માહિતી બદલ. તો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે, જ્યારે અરવલ્લી, ધનસુરામાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો. સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદના કારણે અંબાજી જતા પદયાત્રીઓને હાલાકી પડી.
અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ. ધનસુરા તાલુકામાં વહેલી સવારે ધોધમાર વરસાદ. બે કલાકમાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો. મોડાસા નડિયાદ હાઈવે પર પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લામાં વરસાદી માહોલ. મહેસાણામાં સવારથી ધોધમાર વરસાદ. મહેસાણા ઊંઝામાં સવારે વરસાદ. નીચાણવાળા ઘણા ભાગોમાં વરસાદી પાણી ભરાયા. ઉત્તર ગુજરાતમાં સવારથી વરસાદી માહોલ. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં વરસાદ. ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં સવારથી વરસાદ. સાબરકાંઠા જિલ્લાના ઘણા તાલુકામાં વરસાદ. પ્રાંતિજ, વડાલી, હિંમતનગર સહિત ઘણા ભાગોમાં વરસાદ. હિંમતનગર અને પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ગઢોડા, સોનાસણ, રામપુરા ચોકડી, નનાનપુર સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડ્યા. ચાર દિવસના વિરામ બાદ વરસાદ નોંધાયો. તો ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છે. અરવલ્લીમાં, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠામાં અત્યારે વરસાદી માહોલ છે. ક્યાંક વરસાદી પાણી ભરાયા છે તો ક્યાંક ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. રસ્તામાં લોકોના હાલ બેહાલ થયા હતા, સ્થાનિકો પલળ્યા હતા. મહેસાણામાં બજારોમાં પાણી ભરી વળ્યા હતા. જોકે બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. વાત સુરતની. સુરત ઉમરપાડામાં ભારે વરસાદના પગલે માંડવીનો ગોડધા ડેમ છલકાયો છે. ગોડધા ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. તંત્ર દ્વારા લોકોને પાણીમાં ન જવા માટે ચેતવણી આપવામાં આવી છે. તેમ છતાં કેટલાક લોકો વરસાદી પાણીમાં માછીમારી કરતા નજરે પડ્યા. પાણીના ધસમસતા પ્રવાહમાં માછીમારો જોખમી રીતે સાબિત થઈ શકે છે. માછીમારી કરવી જોખમી સાબિત થઈ શકે છે. ડેમ ઓવરફ્લો થવાના કારણે ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે. વરહે નદીમાં ભરપૂર પાણીની આવક થતા ડેમ છલકાયો છે. મહત્વ